નમસ્કાર BLO મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે અલગ અલગ પ્રકારના ફોર્મ જે છે એની એક સિરીઝ ચલાવીએ છીએ, જેમાં અલગ અલગ પ્રકારના ફોર્મ કઈ રીતે ભરવા એ એક એક સેમ્પલ મારીને આપણે જોઈએ છીએ, જેથી BLO એપ્લિકેશનમાં તમે કઈ રીતે ફોર્મ ભરી શક ભરી શકો એ બાબતની સમજણ આપણે મેળવી શકીએ. ફોર્મ નંબર આઠની વાત થઈ રહી છે અત્યારે. ફોર્મ નંબર આઠ જે છે એ ચાર પ્રકારના ફેરફારો માટે ઉપલબ્ધ છે. સરનામું સુધારવું એટલે કે શિફ્ટિંગ, કરેક્શન કરવું કોઈ પણ નામ, ફોટો, એજ, જેન્ડર, જન્મ તારીખ વગેરે વગેરેમાં. અને ત્રીજી વાત જે છે એ રિપ્લેસમેન્ટ ઓફ એપિક, એટલે કે જેની પાસે જૂનું કાર્ડ હોય, ખોવાઈ ગયું હોય, ફાટી ગયું હોય, તૂટી ગયું હોય, અથવા તો એની પાસે જૂનું કાર્ડ છે, સ્માર્ટ કાર્ડ જોઈએ છે એને, તો કઈ રીતે મેળવી શકાય? તો પહેલાં તો તમારે એપિક નંબર નાખવાનો છે તમારો જે હોય તે, જેને આ અરજી કરવાની છે તે એપિક નંબર નાખશો એટલે એની વિગત આપણી સમક્ષ ઉપસ્થિત થશે. સેમ એપિકથી પ્રોસીડ કરીએ છીએ આપણે. આપણે ત્રીજું ઓપ્શન સિલેક્ટ કરીએ છીએ, issue replacement EPIC without correction. કોઈપણ પ્રકારના કરેક્શન વગર મારે એપિક કાર્ડ, સ્માર્ટ કાર્ડ જોઈએ છે. આધાર નંબર હોય તો આધાર નંબર નાખી દેવાનો, નહીંતર પછી I am not able to furnish my Aadhaar number. Mobile number પણ તમારે અહીંયા નાખી દેવાનો છે, જે તમને અરજદારનો મોબાઈલ નંબર ઉપલબ્ધ હોય એ નાખવાનો છે. ઈમેલ આઈડી પણ તમે નાખી શકો છો. ત્રીજું સ્ટેપ આવી ગયું છે, Application for issue of replacement EPIC without correction. સુધારા કર્યા વગરનું નવું મને એપિક કાર્ડ મળે. તો શું કામ તમે આ અરજી કરો છો? તો કે ભાઈ લોસ્ટ છે એટલે કે મારું કાર્ડ ખોવાઈ ગયું છે. Destroyed due to reason beyond control like flood, fire, other natural disaster. મારું કાર્ડ જે છે એ પૂરમાં, આગમાં કે પછી અન્ય આફતો જે છે, આપણે નેચરલ ડિઝાસ્ટર કહીએ, એના કારણે ડિસ્ટ્રોય થઈ ગયું છે. તો ગમે તે એક સિલેક્ટ કરો, તો એક પછી એક જોઈએ. હું સિલેક્ટ એક પછી એક કરું ને જોઈએ આપણે કયા કયા પ્રકારના એમાં ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થાય. જો લોસ્ટ થઈ ગયું હોય તો એફઆઈઆરની નકલ તમારે અહીંયા આવે છે. ડિસ્ટ્રોય થઈ ગયું હોય તો કોઈ પણ પ્રકારનો પુરાવો તમારે નથી જોવાનો. આ ત્રીજું ઓપ્શનનો અર્થ થાય છે એ કશે ગેરવલે થઈ ગયું છે. આપણે વચ્ચેનું ઓપ્શન સિલેક્ટ કરીએ એટલે કોઈ પુરાવો મૂકવાની જરૂર નથી પડતી. સેવ એન્ડ નેક્સ્ટ. તારીખ, પ્લેસ આવી ગયું છે, ઓકે. સેવ કરીએ, પ્રિવ્યૂ આવી ગયું છે. સબમિટ કરીએ એટલે સીધે સીધું આપણું ફોર્મ ભરાઈ ગયું છે. એનો અર્થ એવો થયો કે એપિક નવું આપણે જોઈતું હોય તો આઠ નંબરના આ ફોર્મથી આપણે એપિક કાર્ડ મંગાવી શકીએ. આ એપિક કાર્ડ જે છે પોસ્ટ ઓફિસ મારફતે તમારા ઘર સુધી નિશ્ચિત સમય મર્યાદામાં પહોંચી જતું હોય છે, એટલે ક્યાંય ઉઘરાણી કરવાની કે ક્યાંય તપાસ કરવાની જરૂર નથી રહેતી. અને તમે અરજદારને એ પણ કહી શકો કે ભાઈ, તમે આ તમારો જે એપ્લિકેશન તમે જે કરી છે એનો રેફરન્સ આઈડી છે, એના આધારે તમારે તમારી એપ્લિકેશન ક્યાં સુધી પહોંચી કે એનું સ્થિતિ શું છે એ પણ તમે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન મારફતે જાણી શકો છો. કાર્ડ જ્યારે નીકળે ત્યારે પણ મેસેજ આવતો હોય છે એમને, તો એની પણ તમે એને વાત કરી શકો. એપિક જે છે અહીંયા તમે એનું પ્રિવ્યૂ પણ જોઈ શકો કેવા પ્રકારનું એપિક હશે તે. તો દરેક વખતે પ્રિવ્યૂ તમને દેખાતું જ હોય છે દરેક ફોર્મ ભરો ત્યારે. સબમિટ આપો એટલે તમારું ફોર્મ ભરાઈ ગયું છે. નવા વીડિયો સાથે ફરીથી મળશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત.